ડાભેલ સ્થિત બ્રહ્મદેવ બાપાના મંદિર પરિસરમાં એક વ્યક્તિ દ્વારા ગેરકાયદે કરેલા બાંધકામને હટાવવા કલેક્ટરને રાવ. દમણ જિલ્લા કલેક્ટરને 500થી વધુ નાગરિકોની સહી સાથેનું આપવામાં આવ્યું આવેદનપત્ર. નાની દમણના ડાભેલ સ્થિત બ્રહ્મદેવ બાપાના મંદિરના પરિસરમાં મનોજ દુર્ગા યાદવ નામના વ્યક્તિ દ્વારા ગેરકાયદે બાંધકામ કરી દબાણ કરવામાં આવેલ છે. તે બાબતે ડાભેલ સહિત આટિયાવાડ, સોમનાથ, ગેલવાડ વગેરે ગામના 400થી 500 જેટલા નાગરિકોની સહી સાથે દમણ જિલ્લા કલેક્ટર અને એસોસિએટ ટાઉન પ્લાનરને આવેદન આપી વિરોધ પ્રદર્શન કરી ગેરકાયદે તાણી બાંધેલા દબાણને તાત્કાલિક અસરથી હટાવવા માટે વિનંતી કરવામાં આવી હતી. વર્ષો જૂના આસ્થાના પ્રતીક એવા બ્રહ્મદેવ મંદિર પરિસરમાં ગેરકાયદેસર રીતે તાણી બાંધેલા મકાનને હટાવવા બાબતે ડાભેલના અગ્રણીઓ દ્વારા કલેક્ટરને આપેલા આવેદનપત્રમાં ગામ લોકોના જણાવ્યા મુજબ અહીં એક બિલ્ડર દ્વારા ગેરકાયદેસર બાંધકામના કામોને વિસ્તારવા અને મંદિરના પરિસરને કબજે કરવાના કૃત્યથી ધાર્મિક ઠેસ પહોંચાડવાના ઉદ્દેશ સાથે દબાણ કરવામાં આવી રહ્યું છે. ગામમાં પૂર્વજોના સમયથી બ્રહ્મદેવની પૂજા કરવામાં આવે છે, જેને ગામના ક્ષેત્રપાલ એટલે કે રક્ષક તરીકે માનવામાં આવે છે. ગામના પ્રવેશદ્વાર પર આવેલા આ મંદિરમાં પોર્ટુગીઝ શાસન પહેલાંથી દરરોજ પૂજા અર્ચના કરવામાં આવતી હતી, જે આજે પણ અવિરત ચાલુ છે. જેની આસપાસની મિલકત બે વ્યક્તિઓ દ્વારા ખરીદવામાં આવી હતી. તે પહેલાં ગામના વરિષ્ઠ આગેવાનો અને જમીનના અગાઉના માલિકના હાજરીમાં ગ્રામસભામાં ચર્ચા પણ કરવામાં આવી હતી અને ગામના લોકોને ખાતરી પણ આપવામાં આવી હતી કે આ મંદિરમાં પહેલાંની જેમ જ ભાવિક ભક્તોને ભગવાનની પૂજા વિધિ કરવા દેવામાં આવશે અને તેમાં ભવિષ્યમાં પણ કોઈ ફેરફાર કરવામાં આવશે નહીં. પરંતુ ઘણા દિવસોથી બિલ્ડર દ્વારા વર્ષો જૂના આસ્થાના પ્રતીક એવા મંદિર પરિસરમાં બાંધકામ શરૂ કરી ગામની શાંતિને ખલેલ પહોંચાડવામાં આવી રહી છે, જેના કારણે વિસ્તારમાં ભયનો માહોલ સર્જાઈ રહ્યો છે. આ ઉપરાંત સર્વે નંબર 63/1, 63/4, 63/5, 63/3 અલગ અલગ નામે નોંધાયેલી જમીનના હાલના સહકબજેદારોએ આ સર્વે નંબર પર ગેરકાયદે બાંધકામ કર્યું છે. તેથી બ્રહ્મદેવ બાપા મંદિર પરિસરમાં કરાયેલા આ અતિક્રમણને દૂર કરવામાં આવે તેવી ગ્રામજનોએ કલેક્ટર સમક્ષ આવેદનપત્ર દ્વારા માંગણી કરી છે.
જય બ્રહ્મદેવ. ડાભેલ કલારિયા વિસ્તારની અંદર સર્વે નંબર 63(1)ની અંદર બ્રહ્મદેવનું મંદિર આવેલું છે અને જૂના કાળથી ગામ લોકો ત્યાં પૂજા અર્ચન કરતા રહેલ છે.
પરંતુ અત્યારે એક સમસ્યા ઊભી થયેલ છે કે સામે એક હોટેલનો માલિક જે છે એણે મંદિર પરિસરની આજુબાજુ ખોટું કન્સ્ટ્રક્શન કર્યું છે અને ધર્મને પ્રભાવિત થાય એવું કામ કર્યું છે, જેનાથી લોકોને અસંતોષ પેદા થયો છે. તો વ્યવસ્થિત વ્યવસ્થા ઊભી કરવા માટે અને અમારું જે મંદિર છે એ મંદિરની જે જગ્યા છે એમાં જે કંઈ વ્યવસ્થા ઊભી કરવાની હોય એ માટે અમે માન્ય કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે આજે. અને આવનારા સમયોની અંદર એ વિષય માટે જ્યાં પણ લડત આપવાની હશે એ લડત આપવા માટે અમે તૈયાર રહીશું. અને ઇલીગલી જે કન્સ્ટ્રક્શન કર્યું છે એના પણ સરકાર ધ્યાન આપે એવી અમારી ઈચ્છા છે. મેટ્રો ઇન નામની હોટલ છે અને મનોજ યાદવ કોઈ વ્યક્તિ છે.
સંઘ પ્રદેશ દમણના દેવકાથી મરવડ જ્યુપિટર ડિસ્ટલરીને જોડતા ખખડધજ રોડને કારણે રોજિંદા વાહન ચાલકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. આ માર્ગ પર મોટે ભાગે હોટલો અને રિસોર્ટ આવેલા હોવાથી 24 કલાક આ માર્ગ વાહનોથી વ્યસ્ત રહે છે, જેને કારણે રાત્રે નોકરી પરથી છૂટતા કર્મચારીઓએ ભારે પરેશાની ભોગવવી પડે છે. આજથી 6 મહિના પહેલા રોડના સમારકામ માટે આખા રોડને ખોદી નાખવામાં આવ્યો હતો, પરંતુ ચોમાસું આવીને હવે જવાની વેતરણમાં છે, છતાં રોડનું અધૂરું કામ પૂર્ણ કરવામાં નથી આવ્યું. માર્ગ પર મૂકેલી સ્ટ્રીટ લાઇટો પણ સમારકામના અભાવે છેલ્લા 6 મહિનાઓથી બંધ હાલતમાં પડી છે, જેથી રાત્રે સ્ટ્રીટ લાઇટોના અભાવના કારણે રોડ પર ઘોર અંધકારપટ છવાઈ જાય છે. દિવસે તો વાહન ચાલકો જેમ તેમ કરીને પોતાના વાહનો ચલાવી લેશે, પણ રાત્રે અંધારામાં રોડ પર કયો ખાડો ક્યારે આવશે તેની જરા પણ ગતાગમ ન પડવાના કારણે અકસ્માતોની ભીતિ ઓર વધી જાય છે. રોડ પરથી પસાર થતા વાહન ચાલકોએ આખું ચોમાસું જીવ હાથમાં લઈને વાહનો ચલાવવાની ફરજ પડી રહી છે. ત્યારે કોઈ જીવલેણ ઘટના ઘટે એ પહેલાં તંત્ર જાગે અને ખખડધજ બનેલા દેવકાથી જ્યુપિટર ડિસ્ટલરી સુધીના માર્ગનું જલ્દીથી સમારકામ હાથ ધરાય અને બંધ સ્ટ્રીટ લાઇટો ફરી ચાલુ કરવામાં આવે તેવી માંગ વાહન ચાલકો અને સ્થાનિક લોકોમાં ઉઠી રહી છે. દમણગંગા નદીથી સરીગામ સુધી જતી પાણી પુરવઠા વિભાગની પાઇપલાઇનમાં કરમબેલા પાસે સર્જાયું ભંગાણ, પાણીનું તળાવ રચાતા ગ્રામજનો મુશ્કેલીમાં. વાપી નજીકથી પસાર થતી દમણગંગા નદીમાંથી જે રીતે વાપીને અને વાપી જીઆઈડીસીને પાણી પૂરું પાડવામાં આવે છે, તે જ રીતે સામેના છેડે ઊભા કરેલા પમ્પિંગ સ્ટેશનથી પાઇપલાઇન મારફતે સરીગામ અને ઉમરગામ વિસ્તારને પાણી પૂરું પાડવામાં આવે છે. જો કે 600 ડાયાની આ પાઇપલાઇન 20 વર્ષ જૂની હોય, હાલમાં કરમબેલા નજીક નેશનલ હાઈવે નંબર 48 પાસે તેમાં ભંગાણ સર્જાયું છે.
જેના કારણે અહીં એક આખું તળાવ રચાઈ ગયું છે, જેમાંથી ગ્રામજનોએ પસાર થવું પડે છે. સાથે રોગચાળાની ભીતિ પણ સેવાઈ છે. કરમબેલા પટેલ ફળિયાના લોકો માટે છેલ્લા 2 મહિનાથી પાણીની પાઇપલાઇન મુસીબત બની છે, જેની મરામત માટે ગામ લોકોએ એકત્રિત થઈ વાપીમાં પાણી પુરવઠા કચેરીએ અનેકવાર રજૂઆત કરવા છતાં હજુ સુધી કોઈ યોગ્ય નિકાલ આવ્યો નથી. પાઇપલાઇનનું લીકેજ બંધ કરવામાં નહીં આવતા લોકોએ ઘૂંટણ સુધીના પાણીમાંથી પસાર થવું પડે છે. રજૂઆત બાદ હાથ ધરેલ કામમાં એક મોટો ખાડો ખોદીને છોડી દેવાયો છે, જેમાં ગામ લોકો કે બાળકો પડી જવાનો ડર છે. મચ્છરોનો ત્રાસ વધ્યો હોય રોગચાળાની ભીતિ છે. આ લીકેજના કારણે આ પાણીથી તળાવ બની ગયું છે અને હવે આ પાણી તેમના ઘરના બારણા સુધી પહોંચી ગયું છે. ડેપ્યુટી એન્જિનિયરે એક સપ્તાહમાં નિરાકરણ કરવાની ખાતરી આપી છે.
આ પ્રોબ્લેમ 2-2.5 મહિનાથી પ્રોબ્લેમ છે અને આમાં અમને જવા આવવામાં તકલીફ પડે છે અને ત્યાં એ લોકોએ ખાડો પણ ઘણો મોટો ખોદ્યો છે ને ત્યાં મતલબ આ નાના છોકરાઓ, વડીલ લોકો આવવા જવામાં એટલી તકલીફ પડે છે કે ત્યાં પડી જવાય એવું પણ છે અને આ સોલ્યુશન કંઈ આવતું નથી. એ લોકો કહે છે કે વરસાદના કારણે અમે આ પ્રોબ્લેમ સોલ્યુશન નથી કરી શકતા, પણ વરસાદ પણ આજે 15 દિવસથી ખુલ્લો છે અને આ કામ હજુ પણ થયું નથી. એટલે અમે આ પાણી પુરવઠામાં આપણે રજૂઆત કરવા આવ્યા છે અને એ લોકોએ આશ્વાસન આપ્યું છે અમને કે આ 7 દિવસની અંદર થઈ જશે એવું અમને આશ્વાસન આપ્યું છે. સમસ્યા ઘણી મોટી કે આવવા જવામાં એટલી મોટી તકલીફ છે કે પગ અમારા અહીંયા લગન ડૂબી જાય છે, નીચે એકદમ મણિયા લગન. આ મચ્છરો એટલા બધા છે ત્યાં કે ડેન્ગ્યુનો બી હમણાં વધારે પ્રમાણમાં ડેન્ગ્યુનો પણ પ્રમાણ છે. પાણી એટલું વેસ્ટેજ જાય છે કે ઘણું બધું પ્રોબ્લેમ છે આવવા જવામાં. અને આ લોકોના ઘરમાં તો નથી ગયું હજુ, કેમ કે લીકેજ થોડી બારણા લગન તો પાણી પહોંચી ગયેલું છે. એ લોકો લાઈન પણ બંધ નથી કરતા. આટલો વારંવાર રજૂઆત કરવા છતાં પણ કંઈ સોલ્યુશન આવ્યું નથી. અમે ઓનલાઈન કમ્પ્લેન પર કરી છે ગાંધીનગર, પણ હજુ પણ કંઈ સોલ્યુશન આવ્યું નથી.
આ જે પાઇપલાઇન જે NH 48થી પાસ થાય છે એ આપણે વલવાડા ગામથી સરીગામ હેડવર્ક્સ પાસે ટાંકી છે, ત્યાં પાણી પહોંચે છે અને એ લાઇન I think 20 વર્ષ જૂની હશે અને એ લાઇનમાં I think 2-1 મહિના પહેલાંનું લીકેજ હતું અને એનો અમે સોલ્વ કરવાનો ટ્રાય કર્યો તો એના માટે પમ્પિંગ બંધ કરવાનું થાય છે. એટલે પમ્પિંગ બંધ કરવા માટે અમારે પરમિશન લેવી પડે અને બંધ કરીએ એટલે પાણીનો જે સમસ્યા ઊભી થાય છે સરીગામ અને એના આગળના ગામોમાં, અને એ માટે અમે લાસ્ટ વીકમાં પણ પમ્પિંગ બંધ કર્યું 7 દિવસ અને અમે ખાડો ખોદીને જે રિપેરિંગની કામગીરી કરવાની થતી હતી એ અમે ચાલુ કરેલી હતી અને એ માટે વરસાદ આવી ગયો 3-4 દિવસમાં અને એના લીધે અમે પાછું ફરીથી બંધ કરેલું હતું અને એ વચ્ચે 7 દિવસથી પાણી બંધ હતું એટલે સરીગામથી પણ પાણી માટેની બહુ જ સમસ્યા મોટી ઊભી થઈ ગઈ, એટલે અમે પમ્પિંગ ફરીથી સ્ટાર્ટ કરેલું હતું. પણ હવે વરસાદની પણ આગાહી ઓછી થઈ ગઈ છે કે હવે નહીં આવશે, તો અમે રિપેરિંગની કામગીરી શરૂ કરશું અને રિપેરિંગ પૂરું થશે પછી જ પમ્પિંગ પણ અમે ચાલુ કરશું. હા, એ પાણી વલવાડા જે હેડવર્ક્સ છે અમારું એ દમણગંગા નદી ઉપર આવેલું છે અને ત્યાંથી અમે 10 MLD કે 10થી 15 MLDનો અમારો ટાર્ગેટ હોય છે, તો એ પ્રમાણે અમે પમ્પિંગ કરીને સરીગામ હેડવર્ક્સ પાણી મોકલીએ છીએ અને ત્યાંથી 40 ગામના જે ઉમરગામના ખરા એને પાણી પુરવઠો. અમે એમને એમ તો અમે જેમ બને એમ ઓછા ટાઈમમાં લીકેજ રિપેર કરીને પાણી પુરવઠો ફરીથી શરૂ કરશું અને એમને જે પાણી બહાર વેસ્ટેજ જાય છે એ બંધ કરી દઈશું. જૂન 7ના અમારું ટાર્ગેટ છે પૂરો કરવાની. હા, એટલે એકચ્યુઅલી એમાં કેવું છે કે લીકેજ હાઈવેની વચ્ચે છે અને 20 વર્ષ જૂની લાઈન છે, એટલે અમે ખોલશું લીકેજ અને પહેલાં જોઈશું કે ક્યાં લીકેજ છે અને મળશે, એના પર ડિપેન્ડ છે કે કેટલા દિવસ લાગશે.
વલસાડ જિલ્લામાં થોડા દિવસો પહેલા જ બિસ્માર રસ્તાઓના કારણે એક મહિલાએ જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો. બિસ્માર રસ્તાના કારણે લોકોને અને વાહનોને નુકસાન થઈ રહ્યું હોવા છતાં સમારકામ ન થતાં તંત્રની કામગીરીને લઈ સવાલો ઉઠ્યા છે. ઉમરગામમાંથી પસાર થતા કરમબેલા હાઈવે પર ધોવાઈ ગયેલા રસ્તા પર એક મોપેડ સ્લીપ થતાં મહિલા પટકાઈ હતી. સદનસીબે મહિલાનો જીવ બચ્યો હતો. અકસ્માતનો આ બનાવ પાછળ આવી રહેલી કારના સીસીટીવીમાં આ દ્રશ્ય કેદ થયું હતું. વલસાડ જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં પડેલા મુશળધાર વરસાદને લઈને નેશનલ હાઈવે સહિત તમામ મુખ્ય માર્ગો મગરની પીઠ સમાન બન્યા છે. વાહન ચાલકો નેશનલ હાઈવે ઓથોરિટી એસોસિએશનને રોજ લાખો રૂપિયાની ટોલ ટેક્સ આપવા છતાં વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. ઉમરગામ તાલુકાના કરમબેલા હાઈવે ઉપર આવેલા બ્રિજ ઉપર રસ્તો બિસ્માર બન્યો છે, જેને લઈને ત્યાંથી પસાર થતા વાહન ચાલકો, નોકરિયાત વર્ગ અને વિદ્યાર્થીઓની હાલત ભારે કફોડી બની છે. વાહન ચાલકો એનએચએઆઈ સહિત ઉચ્ચ અધિકારીઓને વારંવાર રજૂઆતો કરવા છતાં વાહન ચાલકોની રજૂઆત ઉપર કોઈ ધ્યાને લેતું ન હોવાનો આક્રોશ પણ વાહન ચાલકો ઠાલવી રહ્યા છે. ગઈકાલે કરમબેલા બ્રિજ ઉપરથી એક મહિલા મોપેડ ચાલક પોતાની મોપેડ લઈને બિસ્માર રસ્તા ઉપરથી પસાર થઈ રહી હતી. થર્ડ લેન ઉપર આઈસર ટેમ્પો ચાલી રહ્યો હતો, જેથી મહિલા હાઈવેની મિડલ લેનમાં મોપેડ ચલાવી રહી હતી. બ્રિજ ઉપર બનેલા બિસ્માર માર્ગને લઈને મોપેડ ઉપર સવાર મહિલાએ મોપેડના સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવ્યો હતો અને રસ્તા ઉપર પટકાઈ હતી. મોપેડ સ્લીપ થઈ જતાં ચાલક મહિલા જમણી તરફ પડી હતી. જો ડાબી તરફ પડી હોત તો નજીકમાંથી પસાર થતા ટેમ્પોના કારણે ગંભીર ઈજા થવાની શક્યતા હતી. પાછળથી જે કાર ચાલક આવી રહ્યા હતા તેના દ્વારા પણ સમય સૂચકતા વાપરી તાત્કાલિક બ્રેક મારી દેવામાં આવી હતી. અકસ્માતની આ ઘટના કારમાં લાગેલા સીસીટીવીમાં જ કેદ થઈ ગઈ હતી. સંઘ પ્રદેશ દમણના દુનેઠા ખાતે આશા મહિલા ફાઉન્ડેશન દ્વારા આત્મનિર્ભર પહેલ હેઠળ દમણ જિલ્લાની મહિલાઓને સ્વરોજગાર માટે સિલાઈ મશીનોનું વિતરણ કરવામાં આવ્યું હતું. દુનેઠા ગ્રામ પંચાયત ખાતે આયોજિત કાર્યક્રમમાં સ્વસહાય જૂથની મહિલાઓને આત્મનિર્ભર બનાવવાના હેતુથી આશા વુમન ફાઉન્ડેશન દ્વારા સિલાઈ મશીનોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આશા મહિલા ફાઉન્ડેશનના અધ્યક્ષ અને કાર્યક્રમના સંયોજક તરુણાબેન પટેલ, દુનેઠા ગ્રામ પંચાયતના સરપંચ સવિતાબેન પટેલ, પ્રદેશ ભાજપ ઓબીસી મોરચાના મહામંત્રી ભરત પટેલે દુનેઠાના 10 મંડળોને સિલાઈ મશીનોનું વિતરણ કર્યું હતું, જેનો લાભ 250 મહિલાઓને મળશે. આ પ્રસંગે આશા મહિલા ફાઉન્ડેશનના અધ્યક્ષ તરુણાબેન પટેલે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો ઉદ્દેશ્ય છે કે મહિલાઓ ચાર દિવાલોમાંથી બહાર આવીને સ્વરોજગાર દ્વારા આત્મનિર્ભર બને. એટલે જ પ્રધાનમંત્રી મોદીએ મહિલાઓને રાજકીય ક્ષેત્રે 50% અનામત આપી છે, જેથી કરીને મહિલાઓ આત્મનિર્ભર બની શકે અને પુરુષોની સાથે ખભેથી ખભું મિલાવીને કામ કરી શકે. આ કાર્યક્રમ પ્રસંગે સ્વસહાય જૂથ સાથે જોડાયેલી મહિલાઓ મોટી સંખ્યામાં હાજર રહી હતી.
આજે અમે આજે સિલાઈ મશીનનું વિતરણ કર્યું, એ મોદી સાહેબના આશીર્વાદ છે અને આપણા પૂર્વ સાંસદ ભાનુભાઈ પટેલના સહયોગથી અમે આજે આ મહિલાઓને મશીનનું વિતરણ કર્યું. સ્વરોજગાર માટે, આત્મનિર્ભર થવા માટે મોદી સાહેબની જે સ્કીમ છે એને ધ્યાનમાં રાખીને આજે અમે આ મશીનનું વિતરણ કર્યું કે મહિલાઓ પોતાના પગભર થાય, પોતાની જાતે આત્મનિર્ભર બને, એટલા માટે અમે આજે મશીન. આજે 10 મંડળોને અમે મશીન, ઓછામાં ઓછી એમાં 200થી 250 મહિલાઓ છે.
आज दुनेठा गांव में आशा वुमन फाउंडेशन, जो उनका चेयरमैन करुणाबेन पटेल, उनके द्वारा हमारे दुनेठा गांव की महिलाओं को महिला शक्तिकरण बनाने के लिए, महिलाओं को आगे लाने के लिए सिलाई मशीन का वितरण किया। जो 10 मंडल बना, उसमें 200 से 250 लेडीज़ों को उसका लाभ मिलेगा। और जो मैडम के द्वारा सिलाई मशीन दिए गए, उसमें काफ़ी लेडीज़ उत्साहित है। जिस तरह मैडम बरसों से महिलाओं की मदद करती है, आगे लाने के लिए उनकी जो प्रक्रिया है वो काबिल तारीफ है। आज हमारे दुनेठा गांव की सारी महिलाओं ने करुणा मैडम का हृदय से धन्यवाद किया, जो मैडम ने दुनेठा गांव की महिलाओं को आगे लाने के लिए जो सिलाई मशीन का वितरण किया। आज 10 ग्रुप में 50 मशीन का सिलाई मशीन का वितरण किया। तो हम दुनेठा वती मैडम का हृदय से धन्यवाद करते हैं। ऐसे ही मैडम आगे भी काम करते रहे, ऐसे ही महिलाओं को आगे आने का प्रक्रिया वो मिलता रहे, ऐसी हम आशा के साथ हृदय से मैडम का धन्यवाद करते हैं। जय हिंद।
વાપીની કેબીએસ કોલેજમાં રક્તદાન શિબિરનું થયું હતું આયોજન, વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર લીધો હતો ભાગ. વાપીની કેબીએસ કોલેજમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લઈને રક્તદાન કર્યું હતું. આ શિબિરનું આયોજન લાયન્સ ઇન્ટરનેશનલ, લાયન્સ ક્લબ ઉદ્યોગનગર તેમજ કેબીએસ કોલેજના સહયોગથી કરવામાં આવ્યું હતું. શિબિરમાં 100 રક્તની બોટલ એકત્રિત કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો હતો, જેને સફળતા પણ પ્રાપ્ત થઈ હતી. શિબિર દરમિયાન કોલેજના હજારોની સંખ્યામાં છાત્રોએ માનવતાને આગળ ધરીને આ પુણ્યનું કામ કરી પોતાનું યોગદાન આપી રક્તદાન કર્યું હતું. લાયન્સ ક્લબના પદાધિકારીઓએ પણ છાત્રોને માટે જાગૃતતા અને રક્તદાન પ્રતિ તેઓનો ઉત્સાહ જોઈને તેમની સરાહના કરી હતી. શિબિરમાં ભાગ લેવા માટે વિદ્યાર્થીઓએ કહ્યું હતું કે રક્તદાન એ માત્ર સામાજિક જિમ્મેદારી નથી, પરંતુ બીજાની જાન બચાવવી અને સાથે જ મદદ કરવું અને રક્તદાન એ મહાદાનને પૂર્ણ કરવાનું છે. આ અવસર પર લાયન્સ ક્લબ ઉદ્યોગનગરના અધ્યક્ષ તેમણે જણાવ્યું હતું કે આ શિબિર સમાજમાં જાગૃતતા ફેલાવવા માટે તેમજ બીજાને મદદરૂપ થવા માટે ખૂબ જ સરળ એવો ઉપાય છે. ત્યારે અમે ગૌરવાન્વિત છીએ કે કેબીએસ કોલેજના વિદ્યાર્થીઓએ આ સારા કામ માટે ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો છે. કાર્યક્રમની સફળ પૂર્ણાહુતિ થતાં સહયોગ બદલ તેમજ ઉત્સાહ જોઈને ભવિષ્યમાં પણ આ પ્રકારનો શિબિર આયોજિત કરવા માટેનો સંકલ્પ પણ લેવામાં આવ્યો હતો.
અહીંયા આપણે એક્સિડન્ટના કેસીસ તેમજ માંદગી અને ડિલિવરીના કેસીસમાં તાત્કાલિક બ્લડની ખૂબ જ જરૂર રહે છે ને આપણે લગભગ વાર્ષિક 6થી 7 હજાર બોટલ એકત્રિત થાય છે અને તે છતાં પણ બ્લડ આપણને ઓછું જ પડે છે. તો હું સર્વે આજે હું કેબીએસ કોલેજ, તેમના સ્ટુડન્ટ, એમનો પ્રિન્સિપલ પૂનમ મેડમ, ખુશ્બુ મેડમ અને તેમના સમગ્ર સ્ટાફનો ખૂબ જ આભાર માનું છું કે આજે એમને સપોર્ટ કર્યો તો અહીંયા અમે બ્લડ ડોનેશન કેમ્પ કરી શક્યા. તે ઉપરાંત જે અમારા ડોનરને જે અમે ગિફ્ટ આપવામાં આવે છે તેના સ્પોન્સર છે ગ્લોબલ પેકર્સ, એટલે બિમલભાઈ અને દીપકભાઈ, તેમને પણ અત્રે હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને તે સિવાય જે બીજા સપોર્ટર છે મહાવીર પેકેજિંગ, શાહ પેકેજિંગ અને ગ્લોબલ પેકર્સનો સ્ટાફ પણ અહીં બ્લડ ડોનેશન કરવા આવેલ છે, તેમનો પણ હું ખૂબ આભાર માનું છું. અને લાયન્સ ક્લબ વાપી ઉદ્યોગનગરના તમામ મેમ્બર્સનો પણ હું ખૂબ ખૂબ અત્રે આભાર માનું છું. એક બ્લડ બોટલ એકત્ર કરવાથી ત્રણ વ્યક્તિઓને લાભ મળે છે, એટલે જો 100 બોટલ આપણે ભેગી કરીએ તો 300 જેટલી વ્યક્તિને એનો લાભ મળે છે.
આજે 30th September 2024ના રોજ અમે કેબીએસ એન્ડ નટરાજ કોલેજમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. અમે આ blood donation camp Lions Club of Vapi ઉદ્યોગનગરના કોલેબરેશનથી કર્યું છે, જેમાં ડાયાબિટીક ચેકઅપ પણ ઇન્ક્લુડેડ છે. અને અમે usually every year blood donation camp કરીએ. ઇન્ટેન્શન એ છે કે બ્લડ ડોનેશનનું એક પ્રેરણા સ્ટુડન્ટ સુધી જાય, સ્ટુડન્ટ લોકો એને અવેરનેસ લે અને એનાથી શું ફાયદા થાય તે એમને સમજ પડે. અને એક આ મોટો અમારો રહી છે કે હેલ્પિંગ હેન્ડ સ્ટુડન્ટ અમારા રહી છે. અને આમાં અમારી આખી ટીમમાં એનએસએસ યુનિટ જે છે એનું ખૂબ જ સહયોગ છે. એમના સ્ટુડન્ટ જે છે એ લોકોએ પણ આ ટીમને અને આ પ્રોગ્રામને સક્સેસ કરવા માટે સારું કન્ટ્રીબ્યુશન કર્યું છે. અને અમને અપેક્ષા છે કે આજના રોજ ઓછામાં ઓછી 100 યુનિટ બ્લડ કલેક્ટ થશે અને આ ખૂબ જ ઉપયોગમાં રહેશે ઇન ફ્યુચર.
વલસાડ જિલ્લાના ઔદ્યોગિક એકમોમાં બનતી દુર્ઘટનાઓના કારણે ઊભી થતી ઇમરજન્સીને પહોંચી વળવા જિલ્લા વહીવટી તંત્ર અને વલસાડ નાયબ નિયામક ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય તથા ડિસ્ટ્રિક્ટ ક્રાઇસિસ ગ્રુપ એનડીઆરએફ દ્વારા વાપીની વાપી જીઆઈડીસી સેકન્ડ ફેઝમાં આવેલ બેયર વાપી પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ઓફ સાઇટ મોક ડ્રીલ યોજવામાં આવી હતી, જેમાં કેમિકલ પ્લાન્ટમાંથી ગેસ લીકેજની દુર્ઘટના સમયે કેવી રીતે બચાવ કામગીરી થઈ શકે અને કેમિકલને આજુબાજુના વિસ્તારમાં વધુ પ્રસરતા કેવી રીતે અટકાવી શકાય તેનો વાસ્તવિક સિનારીઓ ઊભો કરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આ મોક ડ્રીલમાં દુર્ઘટના વખતે મદદરૂપ થતા સરકારી વિભાગોની ટીમ બનાવવામાં આવી હતી અને મોકડ્રીલ કરવામાં આવી હતી. આ મોકડ્રીલમાં જિલ્લા વહીવટી તંત્રના ડિઝાસ્ટર મામલતદાર, વાપી રૂરલ અને સિટી મામલતદાર, વાપી જીઆઈડીસી પીઆઈ, ડિસ્ટ્રિક્ટ ક્રાઇસિસ ગ્રુપના મેમ્બર સેક્રેટરી તથા નાયબ નિયામક ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય એમસી ગોહિલ, વીઆઈએના હોદ્દેદારો અને અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
Actually, which may be useful for conducting next of the. So there are ample chances of disaster.
तो ये जो आज के ऑफसाइट मॉक ड्रिल था, ये आयोजन कलेक्टर ऑफिस से था, बीच अथॉरिटीज से था और ये मॉक ड्रिल की वजह से हम लोग केमिकल इंडस्ट्रीज के अंदर अवेयरनेस और हम लोग बताते हैं कि हमारी केमिकल इंडस्ट्री ऐसे इंसिडेंट के लिए कैसे रेडी है। तो ये रेडीनेस प्लान है और एक चेकिंग है और इसके अंदर बहुत सारे गवर्नमेंट एजेंसी पूरा कंट्रोल लेती है। तो मॉक ड्रिल ऑलमोस्ट 1 से 1.5 घंटे का था और इसके अंदर एक आइसोब्यूटिलीन करके केमिकल है, उसका लीकेज है और उसका फायर हजार्ड का सिनेरियो क्रिएट किया गया है और इसके अंदर मल्टीपल एजेंसी इन्वॉल्व थी और उन्होंने बहुत अच्छा काम किया, जिसकी वजह से हर केमिकल इंडस्ट्रीज को एक लेसन पता चला कैसे ऐसे दुर्घटना को कैसे हमें टैकल करना। इससे हमें यही मैसेज देना है कि हमें यहाँ से ऑलवेज लर्न करना है नंबर 1 और नंबर 2 हमें ऑलवेज रेडी रहना है।